ઘણો સમય વીતી ગયો એ લોકોને ગયે. ખબર નહીં ડ્રાઈવર મળ્યો કે નહીં. મને તો કાંઈ સમજમાં નથી આવી રહ્યું. હા હા હા.
એ મુન્ના, જો હું છું.
મુન્ના,
સીતા, આંખ ખોલ.
ના. ના, અહીંયા જો.
જો ને.
સીતાબાઈ, હું અહીંયા પર કઈ રીતે આવ્યો? મને અહીંયા શું કામ લાવ્યા?
તારા લગ્ન કરવા માટે તારા સાસરે લઈ જવા. અરે તારે જ કેવું પડશે ને, શું થયું?
ચલો ભાગો.
બસના એક્સિડન્ટ પછી મને કોઈ યાદ નથી. હમણાં આંખ ખોલી તો તમને લોકોનું હામો જોયા.
પણ ક્યારનો તારો ચીખવાનો અવાજ આવી રહ્યો હતો, ત્યારે જ તો અમે આવ્યા.
કોણ હું? મી બૂમ નથી પાડી, મી બૂમ નથી પાડી.
જો તું ન હતો તો બીજું કોણ હતું?
મનોહર, મમતા, તમે અહીંયા શું કરી રહ્યા છો?
તમને લોકોને શું થયું મનોહર?
અરે મનુ, તું તો બોલ, શું થયું તમને લોકોને?
મમતા, રિલેક્સ. શું થયું કે મને?
અમે તમારા લોકોની રાહ જોતા હતા અને અચાનક બસ એની જાતે જ હલવા લાગી અને એમાંથી એક સફેદ કપડાં પહેરેલો એક બુడ్ઢો બહાર આવ્યો જે અમને મારવા માંગતો હતો.
હું બરબાદ થઈ ગયો રે.
ચલો અંદર ચલો.
ચાલો ચાલો, જલ્દી ચાલો.
હું આ જંગલમાં નતો આવવા માંગતો, તમારા લોકોને લીધે ફસાઈ ગયો. હવે હું તહે મારું ફસાવી દીધો મને તો. આ જંગલમાં આવું ખતરનાક છે, મેં પહેલા જ કીધું તું તમને લોકોનું. મને જબરદસ્તીથી લઈ આયા. આવું ફસાઈ ગયા ને બધા, પોતાના ફાયદા માટે મને ફસાઈ દીધો.
એ મુન્ના, ફાલતુની બકવાસ નહીં કરવાની.
હા, તે તો મને કીધેલું અહીંયા આવવાનું. હવે જો હું થઈ ગયું.
મુન્નાભાઈ, કાલે મારે એક્ઝામ માટે પહોંચવાનું છે, પ્લીઝ કંઈક તો કરો.
અરે ચૂપ રે, પરીક્ષા લખે જિંદગીને લાગી જશે.
મુન્ના, આટલી ટેન્શન શેનો લે છે? તારા માલિકને ફોન કરીને બોલ બીજી ગાડી મોકલવા માટે, ત્યાં સુધી અમે રાહ જોઈ લઈશું.
હા, તમે લોકો તો અહીંથી નીકળી જયો. મારું શું થાય વિચાર્યું છે? મારી બસ ફસવાની છે અહીંયા, મારો માલિક છોડે નહીં મને તો.
એ મુન્ના, તું આટલું બધું ટેન્શન શું કરવા આપે છે? હું છું ને. તારા માલિકને તો હું જોઈ લઈશ અને છોડી દે. તું પહેલા જઈને એને ફોન કર.
હા, ખબર છે મને કેટલી જોઈ લે તું. ઠીક છે, તું કીસી તો હું ફોન કરું છું. લાય ફોન હાલ મને.
ફોન
મારો તો બસમાં જ
લાવ રે બાપા, કોઈની પાસે કે નહીં?
એ હાલે ફોન, રોવાનું બંધ કર અને જલ્દીથી ફોન કર. બસની સગવડ કર ફટાફટ.
હા હા, હું મસ્ત ફોન છે હો. ના નેટવર્ક છે, ના બેટરી છે. મારા જ ફોનથી ફોન કરું છું. 99 18 21. આ ફોનની દંડી શું જીલ્યા? એ એ હટ.
હા.
હલો પટેલ સાહેબ, હું બોલું છું, હું મુન્નો. અરે પંકલા, તું ફોન પર છે? અરે પટેલ સાહેબને ફોન દે, બોલ અર્જન્ટ કામ છે. હું મીટિંગમાં ગયા છે? આવું તો કહે છે કે મને ફોન કર.
આપણે કોઈ પણ રીતે અહીંથી નીકળવું જ પડશે. કાલે કોર્ટ પહોંચવું જ પડશે.
અરે મારા થોડું અર્જન્ટ કામ છે, હું ફસાઈ ગયો છું આ જંગલમાં.
પણ જો બીજી બસની સગવડ ન થઈ શકે તો?
આવી વાતો ના કર રીટા, મારી દીકરી જોઈએ છે મને.
ગાડી આવવા માટે હજુ 1 કલાક લાગશે. અને આમ રડવા કાગળવાથી શું થશે? ટાઈમ કાપવાનો છે. હું તો જઈ રહ્યો છું આ ઘરને એક્સપ્લોર કરવા માટે.